खांसी के syrup.
बहुत जानलेवा है।
मध्य प्रदेश और राजस्थान।
बच्चों की मौत हुई।
ઉધરસ માટે હાનિકારક કેમિકલ વાળી cough syrup આપવાથી શું થાય એ તો હમણાં આપણે બધાએ ન્યૂઝમાં જોયું જ છે. તો એના બદલે આપણે આયુર્વેદિક અને ઘરેલું અસરકારક cough syrup આપણે આપીએ તો આપણને ચોક્કસપણે સારું પરિણામ પણ મળશે અને કંઈ નુકસાન પણ નહીં થાય. આના માટે આપણે એક કપ પાણીમાં આશરે એક ચમચી જેટલો આદુનો રસ અથવા તો એક ટુકડો આદુનો અથવા તો છીણેલું આપણે આદુ આપણે નાખી શકીએ. ત્યાર પછી અડધી ચમચી તુલસીનો રસ અથવા તો આઠથી દસ પત્તા તુલસીના નાખવા. ત્યાર પછી એમાં એક ચમચી જેટલો મુલેઠીનો પાવડર, ત્યાર પછી એમાં અડધી ચમચી જેટલો હળદરનો પાવડર અને ત્યાર પછી ચાર દાણા આપણે કાળા મરીના નાખી અને આપણે આ પાણી જ્યાં સુધી અડધું ન થાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે. હવે આ ઉકાળો આપણે પી શકીએ એટલો ઠંડો થઈ જાય ત્યાર પછી એમાં એકથી બે ચમચી જેટલું દેશી ઓરિજિનલ મધ નાખી અને તેમાં મિક્સ કરી અને દિવસમાં ત્રણથી ચાર વખત પીવાનું છે. હવે આ પ્રયોગ કરવાથી આપ જોશો કે પહેલા જ દિવસથી આપણને ચોક્કસપણે સારું પરિણામ મળ્યા વગર રહેશે જ નહીં.